અનિલ અંબાણી સાથે જોડાયેલી કંપનીઓ પર ઈડીના દરોડા. અનિલ અંબાણી સાથે જોડાયેલી કંપનીઓ પર ઈડીના દરોડા. એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ એ રિલાયન્સ જૂથના ચેરમેન અનિલ અંબાણી સાથે જોડાયેલ દિલ્હી અને મુંબઈના સ્થળ પર મની લોન્ડરિંગ કેસમાં દરોડા પાડ્યા છે. સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન દ્વારા નોંધાયેલી બે એફઆઈઆરના આધારે આ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે, જેમાં મોટા પાયે નાણાકીય ગેરરીતિનો આરોપ છે. સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે ઈડીએ દિલ્હી અને મુંબઈમાં લગભગ પાંત્રીસ સ્થળો પર તપાસ હાથ ધરી છે, જેમાં પચાસથી વધુ કંપનીઓના રેકોર્ડ તપાસવામાં આવી રહ્યા છે. આ ઉપરાંત પચીસથી વધુ વ્યક્તિઓની પૂછપરછ કરવામાં આવી હતી. આ તપાસ દરમિયાન રિલાયન્સના ચેરમેન અનિલ અંબાણીની રાગા કંપનીઓમાં કરવામાં આવી છે. પ્રાથમિક માહિતી પ્રમાણે બે હજાર સત્તરથી બે હજાર ઓગણીસ દરમિયાન આ કંપનીને યસ બેંક દ્વારા લગભગ ત્રણ હજાર કરોડ રૂપિયાની અસુરક્ષિત લોન આપવામાં આવી હતી. ઈડીનો આરોપ છે કે આ લોનની સામે યસ બેંકના પ્રમોટરોને ગેરકાયદેસર ચૂકવણીઓ કરવામાં આવી હતી. આ તપાસમાં ઈડીને કંપનીમાં અનેક ગેરરીતિ થતી હોવાનું જાણવા મળ્યું છે, જેમ કે નબળી નાણાકીય સ્થિતિ ધરાવતી કંપનીઓને લોન આપવી, એક જ ડિરેક્ટર અને સરનામા ધરાવતી કંપનીઓનો ઉપયોગ, લોનના દસ્તાવેજોનો અભાવ, શેલ કંપનીઓમાં નાણાંનું ટ્રાન્સફર અને લોન એવરગ્રીનિંગના કેસ સામેલ છે, જ્યાં જૂની લોન ચૂકવવા માટે નવી લોન આપવામાં આવી હતી. આ ઉપરાંત યસ બેંકના વરિષ્ઠ અધિકારીઓ અને પ્રમોટરો પર લાંચ લઈ અને આ લોનને મંજૂરી આપવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. National Housing Bank, SEBI, National Financial Reporting Authority અને બેંક ઓફ બરોડાએ ઈડીને તેમના તારણો સોંપ્યા છે. સેબીના રિપોર્ટમાં રિલાયન્સ હોમ ફાઇનાન્સ લિમિટેડમાં ગંભીર ગેરરીતિઓનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે. આ રિપોર્ટ અનુસાર આરએચએફએલનું કોર્પોરેટ લોન પોર્ટફોલિયો બે હજાર સત્તર અઢારમાં સાડત્રીસો બેતાળીસ કરોડ રૂપિયાથી વધી બે હજાર અઢાર ઓગણીસમાં છ્યાસીસો ને સિત્તેર કરોડ રૂપિયા થયો હતો, જે નાણાકીય ગેરવ્યવસ્થાનો સંકેત આપે છે.